ગોળીઓ છે ને.
એ બધા પાઇપથી બનાવે.
હા.
ઓ પડી ગોળી, આ ગોળ ગોળ પાણા.
હા,
એ ને આ એક
એમ
એ કાર્ટૂન હે.
ઓલું તો બમ ઓલું રાખતા.
બમ એમાં નાખે.
એ નહીં, એમાં એ આ કાંકરા રાખે ઓલામાં.
હા હા.
કાંકરા નું શું કરે?
જો આવડા એ એટલે ઓલે બંદૂકમાં નાખે, પછી આવડે આમાં નાખે.
આ ઓલી મરસી.
હાલો.
એવું અમે
કોઈ ફોટો નહીં તો video ઉતારી.
video.
એટલે આ શું ખબર
એવું તને ખબર હોય તો ત્યારે ઓલું લઈને આવે.
હવે કેવો video બનાવતો?
હા.
હા, હું સાઈડમાં પડે ગુપ્તી છે ને, ગુપ્તી.
હા.
આ દૂરબીન ને એવું છે. કોણ છે? લખેલું નહીં
નાના હતા ત્યારના. આ મોટા ના.
કુમારનો.
video ઉતારી લીધો. હવે બાબા કમર.
ઘડિયાળ
આ સંભવ
આવડે એ વખતે ઘડિયાળ હતી આવડે.
હા, એ ઘડીએ હતી. આ બધે video ઉતારી લીધો બધે.
અંતર છે.
આ રાજી કાકા, આ વિલેજની છે.
હા, હમણાં વાળ એવું કાપ્યું, અમારા વાળ કાપ્યા નહીં.
મુગલનો હજામ.
હા, દેશી તમંચા અંતર.
દેશી તમંચા અંતર ક્યાં હે?
આ બધી નવી આઈટમ. હા, એટલે એ વખતે આવું.
એટલે આ ચપ્પલ એના જ છે.
હા, એ નહીં.
આ ચપ્પલ એના છે જૂના.
હા,
આ બધું બનાવેલું.
એ વખતે ક્યાં આવી ડિઝાઇન મેકવાનું હતું બધું.
ના ના, આવડું આ નવા આવી ગયા, આવડા પછી મેકેલા.
એ વખતે કલર વાળી વસ્તુ નથી. એમને ક્યાં આ ડિઝાઇન આવે? મુદ્રા કરતા એ ઓલું દારૂ દેતા એ ઓલું.
છે.
ઠેક, આને કરીને પીવે, ઘઉંબા પાણી કરતા યાર.
હા, કહુંબા પાણી કરતા ગયા.
બરોબર.
અહીંયા અહીંયા પેલા કહુંબા પાણી કરતા હતા. પછી આવો બતાવો એમ કે અમારી પાછળ આવો.
હા,
તો હું પાણી કરી અહીંયા બેસતા, અહીંયા બેસીને જો સામે જો જો દેખાડો દેખાય છે,
હમ.
હા હા
અહીંયા નાચ કરતી રાણીઓ એ અહીંયા બેઠી બેસીને જોતા હતા. બસ હવે ટાકો રહ્યો ને, આમાં પેલા દીવા કરતા હતા, લાઈટો કઈ હતી નહીં.
હા હા.
આ બે ટાંકામાં આમાં છે.
ઠેક, ઓલા પેલા જૂના જમાનાના ઓલા આપણે ફાનસ આવતા એ ફાનસ.
હા હા, જૂના જમાનાના. અને આ બધા ટાંકા રહ્યા ને, આમાં બધી વસ્તુ મેકવાની હતી.
હા હા
પણ આ અત્યારે એ જૂની વસ્તુ રહી ને એટલે બધું ખાલી થઈ ગયું છે.
હા હા હા
પછી આવો જો આ રહ્યું ને, આ આપણે ઓલા પાણીના ઓલા આવે ને શું કહેવાય, ગોળા, પાણીના ગોળા મેકવાનું.
હા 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 હા.
મલ્લાભાઈ ગાઈડ છે. આ આપણા ગાઈડ છે.
આવો એટલે જો અહીં ઉતરવાનું છે.
અહીંયા થોડાક હેઠે નમવાના હોતા હે, નકર માથા ભટકાય ને તો તૂટી જાય.
અહીંયા થોડુંક હેઠે
અહીં ત્યાં શું છે, શું બતાવે અહીંયા આગળ?
પૈસા પૈસા. આધાર કાર્ડ હોત કોઈ કે નાખેલું.
આધાર કાર્ડ એમાં નાખવાનું આવે હોય ગયેલું.
હા
સહેલાની ગીરી જાય તરત. અગરે મને જોવા દે.
એટલે અહીંયા બહુ પૈસા પડ્યા એ.
પોટા ને બોટા
એટલે અહીંયા ઢગલો છે એ, તારું નોટું જ છે.
હા, તો મારો જ સંજન
પૈસા ક્યારે કાઢતા?
આ ઘટલો ઓલા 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 દળાઈ એ આવડું આવે છે ને, લોટ દળાઈ
સંજન કે અહીંયા જવાય એવું.
હા, ઘંટી.
હા, લોટ દળે એ બધું જો
ઘંટે.
અને આમાં મરચું ખાંડવાનું,
ઘંટી,
અને ઓલા રે એ આ શું હોય છે, ઓલા ઉપર રે એ
સાઈઝ ફેરવવાનું,
એ બધું સાઈઝ દેવાનું છે.
ઠેક ઓલા અહીંયા ઠેક
ગોળામાં ભરવાની છે. ઓલું સાઈઝ
અહીંયા જો અહીંયા રોટલી કરવાનું, જો ઓલું રોટલી ઉતારવાનો સીટીઓ.
થાળી જો, ઓલી થાળી.
ઠેક. અજમલ રાજા આમાં ખાતા હેમી થાળે રહીને.
હા,
હા, પૈસા તો ખાંડે.
એટલે ઉપર ઓલું દેખાતું નહીં.
જો, એસી એસી, ફૂલ
આ શું છે?
એસી એસી.
એસી.
ઠેક, એ વખતે આ કુલિંગ આમાંથી ને અજમલ રાજા એસી ચાલુ કરતા.
હા, અને ઓલો પંખો નાનો રે પંખો છે, મોટી એસી.
હા,
ઠેક,
આવો અહીં તમને બતાવું.
આમાં શું છે?
ખાટલો.
આ ખાટલો છે, પણ આને ખાટલો ન કહેવાય, દેખાય ખાટલો જેવું. જોઈ લો.
એટલે એ હવે હાથી ઉપર મૂકવાનું.
ભાલાના લાકડા રહ્યા ને નવા.
હા હા, જો આ જયારે ઓલા હાથી હતા ને હાથી,
ઠેક, આ હાથીનો ઓલો ખટોલો છે. હા હા.
નવા નથી.
હાથી ઉપર મેકવાનું છે, જોઈ લો.
પછી આમાં બે જવાનું.
હા,
હા,
ઓ આ શું?
હા, આ શું ઓલામની રત્નાની ઓલી હાંડ.
હા
પૈસા.
ઠેક,
હા, જો હાંડ રત્નો લઈને જોતો ને, હાંડ ઉપર મેક્યું હતું આવડું. આ જો, એટલે આમાં તો ઢગલા ઢગલા છે ને,
એટલે અંદર પૈસા આમાં આવે ક્યાંથી?
એ ખબર.
એટલે આમાં ગોળા બનાવેલા ઠેક, એ નાના નાના એમાંથી નહીં છે ને.
હા, ઓલો તો નાના ગોળા ઓલી ટોપનો. હા,
આમાં જ્યાં જાય ત્યાં પૈસા જ બહુ હોય. હા, અહીંયા શું હે? અજમલ રાજાનું ઓલું હે
તલવાર.
આરામદાયક.
તલવારો.
તલવાર કહેવાય.
એવડી ચલો આવડી આપણી ઊંચી નથી.
કાંઈ નહીં ભાઈ.
અને એને જ લડતા હતા.
એને મને પૈસા કાપી નાખે ને ઉભા નથી નાખે, આટલો વજન આવે એટલે રેવા દે.
ये लाल कलर का कैमरा है। ये तो मेरी आ रही मेरी आ रही આલા કહેવાય.
આ જોઈ લો, આ મહેલના જે દરવાજા રહ્યા ને એને તાળા લગાવતા ને આ મોટું તાળું રહ્યું ને એ મેન દરવાજાનું, બહારના દરવાજાનું. જોઈ લો સરખું. હાલો, પેલા નો આવો વિચાર કરાય.
પેલા અમને તૈણી ની પેલા એટલે કઈ ઓરવી.
આવે જ તે. મેં જેવો કર્યો હતો પણ હેઠે કોણ પાડે?
હાલો ને, એ જોવાનું
થાય તને લઈ લો. મિત્રો, તો હવે આ હતો અડધો રાજમહેલ. હવે ત્યારબાદ આપણે આગળ વધશું.
ચાલો.
ચાલો થોડો.
તો ભાઈ આયા હતા.
હા,
હા.
આ જે એટલું બધું રહ્યું ને એવું કલર જ જોવા ન મળે.
અહીંથી અજમલ રાજા સડતા હતા.
ઠેક. અજમલ રાજા અહીં સડતા કોઈ.
હા.
બહાર જાને કે.
આયા જોવાનું અહીંયા આવતી ના દીકરો હતો.
ક્યાં?
એટલે આ તમારું બધા વધારે જોયા જેવું છે આમાં.
આયા અજમલ રાજાને રાખડી બાંધી હતી.
બરોબર છે.
બરોબર, ઘોડો લઈ લો.
જોઈ લે ઘોડો એમ.
એટલે આ બધા છોડીને જાય રાખડીઓ એ.
આવડો ઘોડો હતો એ. આ બધાને રાખડી.
છોડી નહીં હું.
ઘોડો આવડો જ હતો એ. આવડા ઘોડા.
આ કોણ?
તો અહીંયા રામદેવ લીલા.
હા, તો
અજમલ રાજાનો ઘોડો હતો રામદેવનો.
આવડો ઘોડો હતો એ વખતે.
કેટલો મોટો કેમેરામાં નહીં થાવ.
અજમલ રાજાનો ઘોડો. બસ લ્યો, હાલો. કેવડો મોટો ઘોડો. અજમલ રાજાનો છે કે રામાપીરનો?
અહીંયા રામાપીર હે.
નહીં, આ ભાઈ ભાઈ આ ઊભો.
એ બીજા કોઈ આવતું નહીં. ફોન થોડો મૂકો. એ શૈલા આઈ ગઈ ને થોડી.
અહીંયા બધું મીટિંગ થાય હો, બધા માવા ને ગુટકા સિગરેટ ને એવું.
આપણે કઈ નહીં.
હા, એટલે આ બીડી જઈ ગઈ મૂકે એમ. તો કોણ છે? મામા છે? કોણ?
હા, જો ઘોડો છે.
એટલે મામા દેવ અહીંયા આવે.
બીડી મોટા બધા
હાલ,
મધ બે હે.
એ મસ્ત છે આ.
અહીં આ બહુ કડ હો પાછું.
એટલે હા, ખતરનાક મધ છે.
કયું મત?
પીળી કંઈક અલગ જ મધ.
એટલે હા, તો પીછડા નાખી બહુ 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 કર.
એ દરેક પાછા ઓછું તો ફાડે. એ લાવો. આટલા ફાડે.